Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદની ક્રિષ્ના હોસ્પિટલમાં ડોક્ટરે બાળક અને માતાનો જીવ લીધો, ઓક્સિજનના નામે નાટક. બાળક પછી માતાનું પણ મૃત્યુ. મૃત્યુ બાદ ઓક્સિજન પણ ચાલુ રાખ્યો, મૃતદેહ સાથે નાટક ચાલ્યું. થરાદ તાલુકાના લોડલોર ગામની વર્ષાબેન મુકેશભાઈ ઠાકોરને ગર્ભાવસ્થાની તબિયત લથડતા પરિવારજનો દ્વારા તેમને રાત્રે અંદાજે આઠ વાગે થરાદની ખાનગી ક્રિષ્ના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં પહોંચ્યા બાદ તબીબોએ તપાસ કરી તો તેમની સાથેનો ગર્ભસ્થ બાળક પહેલેથી જ મૃત જાહેર થયો હતો. પરંતુ સૌથી ચોંકાવનારી વાત એ છે કે જ્યાં તાત્કાલિક ઓપરેશન અથવા ઇમરજન્સી સારવાર આપવાની જરૂર હતી, ત્યાં દવાખાનાએ છ કલાક સુધી કોઈ ગંભીર પગલાં ન લીધા. પરિણામે બાળક બાદ વર્ષાબેનનું પણ સવારે ત્રણ વાગે કરુણ અવસાન થયું. મૃત્યુ થયા બાદ પણ વર્ષાબેનને ઓક્સિજન પણ રાખવામાં આવી હતી. ત્યાં જ્યારે તેઓને હૃદય ધબકતું નહોતું અને કોઈ શ્વાસ ચાલતો નહોતો, માત્ર દોષ ઢાંકી શકાય અને રજિસ્ટરમાં ઉપચાર ચાલુ છે બતાવી શકાય એટલા માટે મૃતદેહ સાથે નાટક કરાયું. મારું બાળક પહેલાં મર્યું, પણ તેમની બેદરકારીથી મારા ઘરના દીવાને પણ ગુમાવવી પડી અને એ પણ જીવતા હોય તો તેમને ઓક્સિજન આપીને હોસ્પિટલે નાટક રજૂ કર્યું. આવું તો પશ્ચાતાપ કરાવનાર છે. રિપોર્ટર હમીરભાઈ રાજપૂત, થરાદ.
નવ વાગે સાડા નવ એટલે ગાડી પર શું કીધું કે માં ઓપરેશન કરવું પડશે કે નોર્મલ થશે બી હજી કે બસ થશે તો કરશું, નકર ઓપરેશન કરવું પડશે. તો અમે કીધું રેડી. તો એને હવાર પડ્યું તો ચોવીસ કલાક વાટ લો, હજી થઈ જશે. એમ કરતા કરતા મેં ત્રણ વાગ્યા અમે દસ હજાર કીધું, સાહેબ ઓપરેશન કરાવો, થોડી બેસી થાય છે આમ નથી દુઃખ ખમાતો. ના કે ના, હમણાં થઈ જશે, હમણાં થઈ જશે. એવી એવી મને રોડી રોડી મોબાઈલ ભાગમાં દાવા જીધું. મેં બારને આડે વળી ગઈ સાહેબને કીધું, સાહેબ તમે ઓપરેશન કરાવો અને મારે થોડીક નહીં દુઃખ ખમાતો. ના કે ના, હમણાં થઈ જશે, હમણાં થઈ જશે. મને એ રીતે દીધી એમણે.
હાલમાં શું થયું હાલમાં હવે?
હવે તમે શું કરવા શું શું સાહેબ પાણી તો મને તો કઈ અમે તો બાબાજી ભાળવા ઓક્સિજન છે, ભાળવા મળી ઓક્સિજન છે. હવે શું
દવાખાનાનું નામ છે?
શું ના
કયા ગામથી આવ્યા હતા તમે?
આ તો ખબર હારે થોડી ડોલર.
બોરલોર.
હા,
કઈ સમાજમાંથી છો?
ઠાકોર.
પ્રતાપભાઈ બાજુભાઈ છું. કાલે મારા કાકાના છોકરાના ઘર છે કૃષ્ણા હોસ્પિટલ થરાદની અંદર નવ વાગે રાત્રે દાખલ કરવામાં આવ્યા હતો. જો આજના પણ ચારથી પાંચ વાગી ગયા છે અને એમણે કીધું કે ભાઈ અડધો કલાક, પોણો કલાક, અડધો કલાક, પોણો કલાક, જે આજે મૃત્યુ પામ્યા છે. આવા કૃષ્ણા હોસ્પિટલ થરાદ અને આટલા કેટલા પણ દવાખાના ધમધમી રહ્યા છે, એના માટે પણ એક સાજો પત્રકાર ભાઈઓને પણ હું વિનંતી કરું છું કે આવા ડોક્ટરો એમને જો અમારા પરિવાર તરફથી ખુલ્લેઆમ કહેવામાં આવ્યું હતું, હમ ખુલ્લામાં કહેવામાં આવ્યું હતું કે ભાઈને ઓપરેશન કરવું હોય કે જે તે કરવું હોય અમે તૈયાર છો, છતાં અમારા કાકાના છોકરાના ઘરથી અત્યારે મૃત્યુ પામ્યા છે, એનું કોઈ અત્યારે કશું કાંઈ પણ નથી. છતાં કોઈ એફઆઈઆર દાખલ હજી કરવામાં આવી નથી. આજ સમયે કોઈ એફઆઈઆર દાખલ કરવામાં નથી આવી અને અહીંથી અમને એવું કહેવામાં આવે છે કે તમે સરકારી હોસ્પિટલ લઈ જાઓ. તો આના માટે શું કરવું? હવે તમારા પત્રકાર ભાઈઓને વિચાર કરવાનો છે કે આના શું નિયમો છે, કઈ રીતે છે, કઈ દવા વાપરવામાં આવી છે અને કેમ બેન મૃત્યુ પામે છે.
અમને શાસન નહીં આપો.
અને અમને સાચો આવો ન્યાય ન્યાય તો છે અને અમારે માગણી જ મળવી જોઈએ. અને આવા કસાઈ દવાખાને દરેક આ દરેક ભાઈઓ ઉભા છે એમને નમ્ર વિનંતી છે કે આવા હોસ્પિટલથી ચેતજો. ક્રિષ્ના હોસ્પિટલ થરાદની અંદર તમે ચેતી જજો કે આ એક તો બેન ગઈ પણ વારસાગતમાં આવી કોઈ બેના બીજી ન જાય.
બાળક ઓફ થઈ ગયો.
અને બાળક બી અંદર ઓફર છે નહીં તો એમની ખામી છે ને.
ફરિયાદ નહીં નોંધાય તમે શું કરશો?
અમે આગળ પગલા ભરીશું તો સુધી અમે લાશ નહીં ઉપાડીએ.
બોલો,
સાહેબ, અમે ખેંગારપુરાથી રાતે નવ વાગે આવ્યા હતા. રાતે આવ્યા એટલે સાહેબને કીધું કીધું સાહેબ ઓપરેશન કરો બરું, બેનને ડિલિવરી છે. તો કે ના, બાટલો પોતે ચાલુ કર્યો. એટલે સાહેબ કે ડિલિવરી થઈ જશે, થઈ જશે. એમ કરતા કરતા સવારે નવ વાગ્યા. નવ વાગે અમે કીધું તમે ઓપરેશન કરો બરું, તો કે ના, ડિલિવરી થઈ જશે. એમ કરતા કરતા બે વગાડ્યા. બે વાગ્યા એટલે બેન ઓફ થઈ ગઈ. એટલે અમન બધાને કાઢ્યા બારે, તમે બારે લો, પાસે બેનને અમે રેડી કરશે. તો કે રેડી. પાછો અઢી વાગે એટલે પોતે કીધું કે બેન ઓફ થઈ ગઈ. પોતે ઓક્સિજન ઉપર લઈ ગયા. મેં કીધું તમને હમી હોવે, અમે રાતે નવ વાગે કીધું હતું, કીધું બેનને ઓપરેશન કરો બરો, અમારે બેન રાતે બી બીમાર છે અને તમે ઓપરેશન આવતા આવતા અમે તમે કીધું હતું ના કે છુટકારો થઈ જશે. એટલે સાહેબે માન્યું નહીં. એટલે હવે સાહેબ પાછા ભાગી ગયા, આપણને હવે થતા નથી.
હવે તમે શું કરવા માંગો છો?
અમે સાહેબ આગળ લડવા માંગે.
અત્યારે જે બાળક મરી ગયું છે કે પછી એમની મા મરી ગઈ, શું છે?
કૃષ્ણ કૃષ્ણ હોસ્પિટલમાં અમે બે બાળકે મરી ગયો અને એની માય મરી ગઈ, બે.
કયું દવાખાનું છે?
કૃષ્ણ હોસ્પિટલ. એટલે અમે કીધું હતું, કીધું તમે ઓપરેશન કરીને દોરો, બાળક ભલે ઓફ થઈ ગયું થઈ ગયું, પણ એની માં બચે, પણ બાળક ઓફ થયો તો એની માં તો બચે ને, દવાથી બચે. તો કે ના, એ તો છુટકારો થઈ જશે. ડોક્ટર દસ વેળા આવ્યો અહીંયા, છુટકારો કે થઈ જશે ભાઈ.
તો હાલમાં બે મરી ગયા છે.
બે મરી ગયા.
હવે શું કરવા માંગો છો?
હવે અમે આગળ લડવા માંગા.